શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમે દિવસ દરમિયાન થાક કેમ અનુભવો છો? કોઈ પણ પ્રકારના હેવી ફિઝિકલ વર્ક કર્યા વગર પણ શા માટે થાક લાગે છે? આ પ્રકારનો પ્રશ્ન આજકાલ મારા દર્દીઓ ઓપીડીમાં કરતા હોય છે. હવે આ એક સામાન્ય સમસ્યા બની રહી છે કે જેનો આપણામાંથી ઘણા બધા લોકો સામનો કરી રહ્યા છે. આયુર્વેદ અનુસાર થાક લાગવું એ તમારા શરીરમાં દોષો અને ધાતુઓના કાર્યમાં થતા ઇમ્બેલેન્સનું, વિક્ષેપનું એક લક્ષણ છે. થાક લાગવાનું પહેલું ફેક્ટર તમારું ભોજન છે. તમારું ભોજન તમારી ઉર્જાના સ્તરને બહુ મોટી રીતે અસર કરે છે. અનિયમિત સમયે લેવાતું ભોજન, અસંતુલિત ખોરાક, જંક ફૂડ અને વધુ પડતા ચા, કોફી કે આલ્કોહોલ જેવા ઉત્તેજક પદાર્થોના સેવનથી ભોજનમાંથી મળતી સારી ઉર્જા શરીરમાં શોષાતી જ નથી હોતી. પરિણામે અપચો, પોષણની ખામી, આગળ જતાં હોર્મોનનું ઇમ્બેલેન્સ અને વિટામિન બી ટ્વેલ્વ, ડી અને આયર્ન જેવા આવશ્યક વિટામિન્સ અને ખનિજોની ઉણપ, આ બધાનો સરવાળો તમને થાકનો અનુભવ સતત કરાવતું રહે છે. થાકને દૂર કરવા માટે એક સરળ પણ ઉર્જાનું પાવર હાઉસ હોય એવું પ્રયોગ આપ ઘરે પણ કરી શકો છો, જેને મેં કેપ્શનમાં મૂકી આપ્યું છે. તમે પાછળથી તેને નોંધી શકો છો. તેના પ્રયોગથી માત્ર સાત દિવસમાં જ તમે ઉર્જાના સ્તરમાં ફેરફાર નોંધી શકશો અને તેને કન્ટિન્યુ રાખજો. હવે દિવસમાં લાગતા થાક માટેના અન્ય મુખ્ય કારણોમાંથી એક કારણ એવું છે, તમારી અપૂરતી ઊંઘ. એક નોર્મલ એડલ્ટને સામાન્ય રીતે દરરોજ રાત્રે સાતથી આઠ કલાકની ગુણવત્તાયુક્ત ઊંઘની જરૂર હોય છે, પરંતુ વ્યસ્ત જીવનશૈલી અથવા સો કોલ્ડ ફેશનેબલ લાઇફસ્ટાઇલની આદતોના કારણે આપણામાંથી ઘણા ઓછા લોકો પૂરતી ઊંઘ લઈ શકતા હોય છે. ક્વોલિટીવાળી ઊંઘનો અભાવ દિવસ દરમિયાન થાકમાં કન્વર્ટ થઈ જાય છે, જેના કારણે વર્ક પ્લેસ પર ફોકસ કરવું કે એક્ટિવ રહેવું મુશ્કેલ બને છે. આ સાથે વહેલી સવારે ઉઠીને થોડીવાર યોગ, સૂક્ષ્મ વ્યાયામ અને પ્રાણાયામનો અભ્યાસ કરવો અત્યંત જરૂરી અને ફાયદાકારક છે. પ્રાણાયામ દ્વારા વધુ પ્રાણ ઉર્જા આપણે શરીરને આપીએ છીએ, જેનાથી ઉર્જાના સ્તરમાં વધારો થાય છે અને દિવસ દરમિયાન લાગતો માનસિક અને શારીરિક થાક, એમ બંને પ્રકારના થાકને આપણે દૂર કરી શકીએ છીએ. આવી રીતે થાક લગાડનાર કારણભૂત પરિબળોને દૂર કરીને આયુર્વેદિક જીવનશૈલી અપનાવવાથી તમે થાક્યા વિના એક્ટિવ જરૂરથી રહી શકો છો. હવે આ વિડીયો તેમને જરૂરથી શેર કરજો કે જે લોકો જલ્દીથી થાકી જવાની કમ્પ્લેન તમને વારે વારે કરે છે. અને હા, ડૉક્ટર જીગર ગોર્સ આયુર્વેદાની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે યોગ્ય નિદાન દ્વારા આયુર્વેદ ટ્રીટમેન્ટ તો હું જ આપીશ તમને. નમસ્કાર.